નમસ્કાર ખેડૂત મિત્રો અને મારા વાલા દર્શક મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે આપણે વરસાદ થવાનો છે એનાથી આપણે જે કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય, એમાં આપણે અત્યારે શું નુકસાન થાય છે. જે આપણે અઠ્યાવીસ તારીખથી લઈ અને બે બે ઓક્ટોબર સુધી જે વરસાદની આગાહી છે એમાં વરસાદ થાય છે તો કેવો વરસાદ થાય છે, ક્યાં થાય છે. અને મિત્રો, અત્યારે આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આજે મિત્રો સવારથી આપણે સાત વાગ્યામાં જે હાથીયો નક્ષત્ર આવે છે વરસાદનું એ બેસી ગયો છે અને આપણે એનું વાહન છે એ પણ મોર છે મિત્રો, કે બે હજાર પચીસના જે ચોમાસાનું નક્ષત્ર છે તે હસ્ત નક્ષત્ર જેને કહી શકાય, આપણે દેશી ભાષામાં દેશી ભાષામાં આપણે હાથીયો કહેતા હોય છે. તો એ આજે હસ્ત નક્ષત્ર બેસી ગયું છે. અને બીજું મિત્રો કે એનું વાહન મોર છે અને જે આપણે દસ ઓક્ટોબર એટલે કે દસ ઓક્ટોબરે જે હસ્ત નક્ષત્ર છે, હાથીયો નક્ષત્ર, એ પૂર્ણ પૂરું થઈ છે. તો મિત્રો આવી રીતે અને બીજું કે હવામાન વિભાગે વરસાદની પણ આગાહી કરી છે કે જે આપણે હવામાન વિભાગ છે, પછી પરેશ ગૌસ્વામી છે, અંબાલાલ પટેલ છે વગેરે જે યુટ્યુબના માધ્યમથી અને સોશિયલ મીડિયામાં માધ્યમથી અત્યારે ઘણા બધા મિત્રો આગાહી કરતા હોય છે. તો મિત્રો હું તમને કહું કે જે આપણે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે અને એક મજબૂત સિસ્ટમ છે અને એ અત્યારે આપણે ધીમે ધીમે આગળ વધી રહી છે અને મુંબઈમાં પણ અઠ્યાવીસ તારીખે વરસાદ ચાલુ થઈ જશે, એટલે કે આવતીકાલે પણ મુંબઈમાં ધોધમાર વરસાદ પડે તેવું પણ હવામાન નિષ્ણાતો દ્વારા કહેવામાં આવ્યું છે. અને મુંબઈ પછી આપણે ઓગણત્રીસ તારીખે આપણે મુંબઈ ચાલુ થાય એટલે બીજા દિવસે આપણે દક્ષિણ ગુજરાતમાં ચાલુ થાય છે. અને મિત્રો જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે એમાં આપણે કહેવાય ને કે લગભગ એટલે બધા જિલ્લામાં વરસાદ થઈ શકે, બે ઇંચથી લઈ અને ચાર ઇંચ સુધીની દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. અને જે આપણે સૌરાષ્ટ્રની વાત કરવી તો સૌરાષ્ટ્રમાં પણ જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં બે ઇંચથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વિસ્તારો ત્રણ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. તો મિત્રો જે આપણે સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, પછી બોટાદ છે, મોરબી છે, એ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં થોડુંક તીવ્રતા ઓછી રહે છે, એટલે એમાં વરસાદો પડશે જ તે પણ એકથી લઈ અને દોઢ બે ઇંચ સુધીના કદાચ પડી શકે. જોકે એ વિસ્તારો છે એમાં બહુ આગાહી નથી, પણ છતાંય સાવચેત રહેવું કે અત્યારે જે મગફળીનું આપણે હાર્વેસ્ટિંગ ચાલુ હોય અને પા ખેડૂત જે મગ મગફળીનો જે પાક હોય છે એ તૈયાર થઈ ગયો હોય અને ખેડૂત એને કાપણી કરવાનો ટાઈમ થઈ ગયો, એટલે કે જે મગફળી ઉપાડવાનો જેને ટાઈમ કહેવાય એ થઈ ગયો છે અને હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે. અને તો મિત્રો આવી જે વહેલી પાકતી મગફળીની જે જાતો હોય છે એટલે કે બિયારણ હોય છે એ અત્યારે સંપૂર્ણ.